એ ગગલા, તમારે શું ખાવું છે આજે? લે, આજ તો તું માંથી તમેમાં આવી ગઈ છો તું. હા, તમે તમારા પતિ પરમેશ્વર છો, તમારે એમ જ કહેવું પડે ને, તું તું થોડુંક કરાય. આજ તો કી બાજુ દી ઉઈગો હે? આ બાજુ જો મારા નાથ. ઓહો હો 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 હો, આજ તો હું થઈ ગયું છે તને ગગલી? કઈ નથી થયું. તમે બોલો ને, શું ખાવું છે તમારે? મારે છે ને હે ઢોસા ખાવાની ઈચ્છા છે ને ભેગી પીઝા ખાવા છે. હાલો હાલો, બનાવી દઉં હો હમણાં. હાલે લે, બે વસ્તુ કીધી અને બેયમાં એટલી વાર લાગે તોય તું એમ કહેસ કે હાલો બનાવી દઉં. હા, તો તમને તમારે બનાવી જ દેવું પડે ને, મારા પતિ પરમેશ્વર છો તમે તો. અત્યાર સુધી આ જ્ઞાન ક્યાં ગયું તું પતિ પરમેશ્વરનું? ઈ બધું ભૂલી જાવ ને. હાલો હમણાં હો તમને બનાવી દઉં મસ્ત મસ્ત પીઝા અને ઢોસા બે. ના ના, રેવા દે હવે, હું તો રમત કરતો તો ખાલી ગમે એક કરી નાખ ને, તને જી ફાવે ઈ. ના ના, તમને ફાવે ઈ જ કરવાનું હોય ને મારે ગગલા. ના ના, હવે હાલ ને, બહુ તને એવી ઈચ્છા થાય છે ને તો હાલ એમાં છે ને તું પીઝા કરી નાખ હાલ. સારું ચલો, હું બનાવીને લઈ આવું હો, તમે બેસો શાંતિથી ડાઇનિંગ ટેબલ ઉપર હો. ના લાય ને ટમેટા ને ડુંગળીને સુધારી દઉં, પછી તારે હે ને ઓલું કરવાનું જ રહે, પીઝા શેકવાનું જ રહે. ના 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 ના, તમારી પાસે કામ કરાવાય? સરસ, હાલો હું ડાઇનિંગ ટેબલે રાહ જોઉં છું. લે ગગલા, ગરમ ગરમ જો પીઝો તૈયાર થઈ ગયો. અરે વાહ, સુગંધ તો સરસ આવે છે. હાલ હાલ, હું છે ને આજે તને મારા હાથે જમાડું હો. લે ગગલા, ખા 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 ખા, કેવો લાગ્યો છે કેજે હો મને પછી. વાહ, મસ્ત હતો પીઝો. તાર નથી જમવું ગગલી? તમે ધરાઈ ગયા ને બસ, મારું પેટ ભરાઈ ગયું. ઈ આટલી બધી હારી થાય છે મારી હારે તો કાંઈક તો ગડબડ હશે હો. શું થયું હે તને ગગલી? કાંઈ નથી થયું મને તો. આજ કેમ તું મારા ઉપર ગુસ્સે ના થઈ? આઈ હું આવ્યો પછી તું બાંધી નહીં, પછી મેં કાંઈ કીધું નહીં તોય તે મને નવું ખાવાનું બનાવી દીધું પીઝા, અને તું ઢોસાઈ બનાવી દેવાની હતી. હા, તો એમાં તો શું થઈ ગયું? તમે મારા પતિ છો તો તમારા માટે એટલું તો કરું ને હું. આ ખાલી પતિ માટેની ડિમાન્ડ નથી. બોલ બોલ, શું કામ છે તારે? કઈ કામ નથી ગગલા, ઈ તો એમ જ કરતી હતી. ના ના ના, તારે કંઈક ગરજ છે મારી, એટલે તું આવી બધી હારી થાસ. ના રે ના ગગલા, એમાં તો શું ગરજ હવે? આજે તને એક વાત કહેવાની હતી. છે ને, અમારો પગાર મોડો થવાનો છે, એટલે આ વખતે છે ને દહક દી પૈસા મોડા આવશે. પીઝા ખવાઈ ગયા હોય ને તો આ ડીશ મૂકી આવજો રસોડામાં. લે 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 લે, કાં આવું બધું પરિવર્તન આવી ગયું? હમણાં તો એવી પ્રેમથી વાતો કરતી હતી. હા, એ કરતી હતી, હવે નથી કરવાની. લે, કા પણ શું થઈ ગયું? મારે જાવું હે પાર્લરમાં. ઠીક, એટલે તારે પૈસા જોતા તા એટલે તું મને હારું હારું ખવડાવસ, હારું હારું બોલસ. હા, તો એટલે જોઈને કાંઈ એવો બધો પ્રેમ નથી ઉભરી આવતો તમારી ઉપર. પણ હવે શું કામનું? પૈસા તો આવ્યા નથી, એટલે કહી દેહો તમે પગાર નથી આવ્યો, નહીં મળે પૈસા. મારે હમણાં આવે છે કેટલા બધા લગન, પછી મારે વાળ કપાવા જવા હોય, પછી મારે મોઢા ઉપર ફેશિયલ કરાવવું હોય, કેટલું બધું કરાવવાનું હોય પાર્લરમાં. હા, તો તારી પાસે પૈસા તો પડ્યા છે, કરાઈ આવજે ને. ના ના, એ કઈ પૈસા વાપરવાના નથી, તો રાખવાના છે મારે. બોલો લ્યો, પોતાના પૈસા વાપરવા નથી, રાખવા છે. હા, હું જાઉં છું હવે, હું આ કઈ કામ નથી તમારું.
આ દુનિયા આવી જ છે, નાણા વિનાનો નાથિયો નાણે નાથા લાલ. આઈ જી કયો ઈ. એ ગગલી, તું નાટક કરતી હતી ને ઈ મને ખબર પડી ગઈ હતી, એટલે મેં થોડુંક નાટક કર્યું. શું કર્યું નાટક? ઈ જ કે પગાર તો આજ આવી ગયો હે, પણ મને ખબર હતી કે તું હે ને પૈસા માંગવા હાટુ જ આવું કંઈક કરસ, એટલે પછી મને થયું મેં હાલ ને એની પાસે જ બોલાવડાવું. એ મારા વાલા મિત્રો, તમારા ઘરવાળી આવી જ છે, એને પૈસા જોતા હોય ને તો એ લટુડું પટુડું થઈને આવે માગવા. જો એવી હોય ને તો કોમેન્ટમાં કહેજો જોઈ મને. એ આવી ગયા ને પૈસા તો હાલો હાલો આપો મને, જાવું છે મારે પાર્લરમાં. કેટલા જોઈશે? 5000 આપો ને, થઈ જાહે એટલામાં તો. એ બાપા રે, 5000માં તો અમારું આખું વરહ નીકળી જાય, વાળ કપાવી લઈને દાઢી કરાવી લઈને. તમારે નીકળી જતું હોય તો અમારે તો જોઈ હો ભાઈ. ના ના, એટલા ના હોય હવે. લે, અત્યારે બધી ટ્રીટમેન્ટ કરાવવાની હોય. જો ફેશિયલ જ છે ને 900 1000 રૂપિયાનું થાય. એ બાપા રે બાપા, ઈ ખાલી મોઢું ઘહવાના તારે 900 1000 રૂપિયા આપવા છે? લાય ઘરે હુંય ઘહી દઈશ બાજરાના લોટથી. ના, હવે મારે જાવું હે પાર્લરમાં, કીધું ને તમને. હા, પણ કંઈક ઓછા લઈ જા, કઈ 1000 રૂપિયાના ફેશિયલ ના કરાવવાના હોય હવે ગગલી. એ બાજુવાળી રિંકુડીએ કરાવ્યું છે. ઈ ભલે ને કરાવે, હવે તારે નથી કરાવવું. આ ઈ કરાઈ આવે ને પછી ઈ હે ને રૂપારી દેખાય ને એટલે તું રિંકી રિંકી કર્યા રાખ. લ્યો બસ, તમે માંથી તું આવી ગઈ ને? હા, આવી ગઈ હો. એક કામ કર, 5000 નહીં પણ છે ને 2000 લઈ જા બસ. જાવું જ નથી મારે પાર્લરમાં જ. અરે પણ 2000 રૂપિયા તો આપું છું, હવે જાને ખોટી થાતી. સારું, આપો 2000 તો 2000. મારે તો 2000 જ જોતા હતા. આ તો થોડાક વધુ કહું ને તો છે ને ગગલો 2000 દેવા ના પાડે નહીં, નકર 2000 કીધા હોત ને તો 500 1000 દઈને મોકલી દેત. જોયું ને ગગલીનો કમાલ? આવું હોવું જોઈએ. લે આલે હાલ 2000 રૂપિયા. 5000 રૂપિયા દેવાનો જીવ ના આયલો, બોલો લ્યો. લાવો 2000 તો 2000. હાલો હાલો, હવે જાય પાર્લરમાં. આ વખતે પહેલી વાર હું અહીંયા આવી છું પાર્લરમાં, નકર તો મારા માવતર જ જઈ આવતી. આ પાર્લર તો જો કેવું અસલનું છે. હો દીદી, તમારે શું કરાવવાનું છે? મારે છે ને ફેશિયલ કરાવવું છે. કેટલામાં કરો છો તમે? જો અમારે તો છે ને 250થી સ્ટાર્ટ થાય છે, પછી 300 વાળું છે, 350નું છે, પછી 500 વાળું છે, 700 વાળું છે, 900 વાળું છે, 1200નું છે, 1600 છે, 1800 છે, 2000 છે, 2500 સુધી થાય છે. ઓ બાપા રે બાપા, 2500 સુધી નથી જવું આપણે. આપણે સસ્તામાં સસ્તું હોય ને કરવું છે. પણ દીદી, એમાં એટલો ગ્લો નહીં આવે હો ખાસ. હા, તો તમે શું કામ રાખ્યું છે એ ગ્લો ના આવતો હોય તો? આ તો અમારે કસ્ટમર માટે રાખવું પડે એમ. આ પણ તમે રાખતા હોય તો એમાં ગ્લો તો આવવો જ જોઈએ ને, બાકી રખાય જ નહીં ને. મારી વાત ખોટી હોય તો કયો, બોલો લ્યો. ખોટી તો નથી દીદી, પણ આ તો અમે તમને સાચું કહી દઈએ એમ કે સસ્તું કરાવો તો ગ્લો ના આવે, તો પણ કરો છો હું કામ? આજે હું હાલો તમારી પાસે છે ને સસ્તામાં સસ્તું ફેશિયલ કરાવીને ગઈ, બરોબર હે? તો પછી કોઈ આવવાનું હોય આ પાર્લરમાં ને મને પૂછે કે કેવું કરે છે ફેશિયલ, અને મને સારું ના લાગ્યું હોય તો હું એમ કહું કે ના ના, એ પાર્લરમાં જાજો ન જ કહું ને. તમે સસ્તું રાખો છો શું કામ? તો આ બેન અરે લપ કરવી નકામી છે. એ છે ને મારી કહેવામાં થોડીક ભૂલ થઈ ગઈ છે. 500થી જ ચાલુ કરીએ છીએ અમે.
એ બાપા રે બાપા, 500 રૂપિયા તો મને ના પોહાય હો ભાઈ. એ તો તમારે કરવું છે હું હે? 250 રૂપિયામાં તમને સસ્તું લાગે છે, 500 રૂપિયા પોહાય નહીં. તમારે કરાવવું છે કે નથી કરાવવું? ઈરાદો છે કરાવવાનો કે નહીં? છે તો ખરી, પણ સસ્તામાં સારું થવું જોઈએ. એ તો નહીં થાય ભાઈ, સસ્તું તમારે કરાવવું હોય ને સારું કરાવવું હોય તો. હા તો આ હેલી ગગલી, એમાં હું બીજે જાહે પાર્લરમાં, ક્યાંય તમને 250માં સારું નહીં કરી દે. હવે હાવ મામા જ બનાવો છો. 250 વાળા ફેશિયલમાં બે વાર હાથ ગહે, 500 વાળામાં ચાર વાર ગહે, બીજો કાંઈ ફેર હોતો નથી કાંઈ તમારામાં? આ ગામડાની ગોરબાઈઓને કોણ સમજાવે કે પ્રોડક્ટ ઉપર ભાવ હોય. બોલો લ્યો, કાંઈ નહીં, ભલે ને બીજે કરી આવે, કાંઈ સમજાવવા ના બેહાય.
આવો આવો દીદી, શું કરાવવાનું છે તમારે?
મારે ફેશિયલ કરવું છે, કેટલામાં કરો છો તમે?
ફેશિયલની રેન્જ મારે ત્યાં છે ને 400થી સ્ટાર્ટ થાય છે, પછી જેવું કરાવવું હોય તમારે તેવું એમ. બ્રાઇડનું તો શું અમે 2500નું કે 3000નું કરતા હોય, પણ રેગ્યુલરમાં તો 500થી 1000 સુધીમાં કરાવે બધાય.
હા, 400માં કેવું થાય?
રિઝલ્ટ તો એમ તો સારું જ છે બધાયનું, એવું કંઈ નથી, તમારે જે કરાવવું હોય તે.
હા તો 500નું જ કરી દ્યો ને, ચલો.
તમારી સ્કિન તો બહુ ડ્રાય છે હો, તમે 600 કે 700નું કરાવશો ને તો સારું રિઝલ્ટ આવશે. 500નું એમ તો સારું જ આવે છે, પણ તમારી થોડીક ડ્રાય સ્કિન છે એટલે.
હા વાંધો નહીં, તો છે ને મારે 700નું જ કરાવવું છે. તમે બધી મીઠડી હોય મને ખબર છે ભાઈ, ઘરેથી છે ને વિચારીને આવવું પડે બધું.
ચલો તો હું 400નું જ કરી દઉં છું હો તમને.
આજ તો મને ગગલો જોહે ને તો ખુશ થઈ જાહે ને, એવી રૂપાળી રૂપાળી લાગુ છું ને. એ ગગલા, હમણાં આવીને છે ને એવા વખાણ કરશે ને મારા. એ ગગલા, લે તું આવી ગઈ પાર્લરમાંથી? હા હો, આવી ગઈ. પાર્લર બંધ હતું કે હું? લે, હું કરાઈ એવી કઈ દેખાતું નથી મોઢા ઉપર તમને? લે તું કરાઈ એવી, મને તેમ કે પાર્લર બંધ હશે. <laughs> આમાં એકેય બાજુથી દેખાતું નથી તું કઈ કરાઈ એવી હોય ને એવું મોઢા ઉપર. લ્યો બોલો, ગયા ને પાણીમાં બધાય પૈસા. હા, ઈ તો જેવા મોઢા હોય એવા રીએ, કઈ એમાં પાર્લર વાળી શું કરે? એ બહુ સારું, વયા જાવ તમે. દાંત કાઢો માં, હાયલા જાવ સાનું મના. એ મારા વાલા મિત્રો, મારી અને ગગલાની તું તું મેં મેં તો ચાલ્યા કરશે, પણ તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુનું બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય. અને હા, તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર કહેજો.